ગણપતિ વિસર્જન બાદ ચૂંટણીની અદાવતે મારામારી થતાં Rajpipla પોલીસ મથકે ચાર પુરુષ અને બે મહિલા સહિત કુલ છ લોકો સામે સામસામે ફરિયાદો નોંધાઈ છે. ત્યારે ક્યાં બની છે ઘટના અને કોણ બન્યું છે મારનો ભોગ, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla પોલીસ હદ વિસ્તારમાં આવેલા કુંવરપરા ગામે નિશાળ ફળિયામાં જાહેર રસ્તા ઉપર બનેલી મારામારીની ઘટનામાં નોંધાયેલી પહેલી ફરિયાદ મુજબ ફરિયાદી સુનિલભાઈ પાંચિયાભાઈ વસાવા રહેવાસી કુંવરપરા દ્વારા આપવામાં આવેલી ફરિયાદ મુજબ ગઈકાલે પાંચ સપ્ટેમ્બરના મોડી રાતના રાજપીપળા કરજણ ઓવારે ગણપતિ વિસર્જન કર્યા બાદ તેઓ સાહેદ પ્રેમિલાબેન સાથે મોટરસાયકલ ઉપર પરત ફરી રહ્યા હતા, ત્યારે કુંવરપરા ગામમાં રહેતા આરોપી સચિન રઘુભાઈ વસાવા દ્વારા તેમને રસ્તે રોકી તુએ ગણપતિ કેમ બેસાડ્યા, હવે ગણપતિ બેસાડતો નહીં, બધું તારા લીધે જ થયું છે તેમ કહી મા બેન સમાણી ગાળો બોલી લાકડીના સપાટા ફરિયાદીને ઈજાઓ પહોંચાડી હતી. ત્યારે આ બાબતે આરોપીનું ઉપરાણું લઈ અન્ય આરોપીઓ વિરેન રઘુ વસાવા, શકુંતલાબેન રઘુભાઈ વસાવા અને અનિસાબેન રઘુભાઈ વસાવા દ્વારા પણ ફરિયાદી અને સાહેદ પ્રેમિલાબેનને માર મારવામાં આવ્યો હતો અને વિરેન રઘુભાઈ વસાવા દ્વારા ફરિયાદીના માથામાં ઈંટ મારી દેતા તેઓ લોહી લુહાણ થઈ ગયા હતા. જ્યારે અન્ય મહિલા આરોપીઓ દ્વારા ફરિયાદી સાથે મોટરસાયકલ ઉપર બેસેલા પ્રેમિલાબેનને લાકડીના સપાટા માર્યા હતા. આમ કરી ગુનો કરતા ફરિયાદીએ તમામ આરોપીઓ સામે કાર્યવાહી માટે પોલીસ ફરિયાદ લખાવી છે. પોલીસે આ મામલે ગુન્હો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે સામા પક્ષે પણ ફરિયાદી સચિનભાઈ રઘુભાઈ વસાવા દ્વારા આરોપી સુનિલભાઈ પાંચિયાભાઈ વસાવા અને જિગ્નેશભાઈ નરેશભાઈ વસાવા સામે પોલીસ ફરિયાદ લખાવતા કહ્યું છે કે તેઓ રાજપીપળા કાળાઘોડા રેલવે ફાટક પાસે ઊભા હતા. તે વખતે તેમના ગામમાં રહેતા સુનિલભાઈ પાંચિયાભાઈ વસાવા અને જિગ્નેશભાઈ નરેશભાઈ વસાવા દ્વારા ફરિયાદી પાસે આવીને કહેલ કે ચૂંટણીમાં અમારો વિરોધ કેમ કર્યો હતો તેમ કહી ફરિયાદીને માબેન સમાણી ગાળો બોલી ફરિયાદીને મુક્કાઓ મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આમ ગણપતિ વિસર્જનના વરઘોડા બાદ ચૂંટણીની અદાવત આ બબાલનું કારણ બની છે. વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.